डम डक डक बस घोड़ा ब्लास्ट થઈ ગયો છે વોટ ઉપર સુધી વાત પહોંચી ગઈ છે રાજન બદુજ કંટ્રોલમાં છે કંટ્રોલમાં આવ પૂછ જોઈએ નહીતર શું છે કે રાજન બદ ખુજ આઉટ ઓફ કંટ્રોલ કરી નખશે

એ જશોદા નો ખાનો અને નંદજીનો લાલો રાધાજીનો નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો સરતા ઠાકર મારો રાજા ધીરા એટલી મોડી રાત્રે છે કહીંયા અહીંયા ગોડાઉન નોકરી કરું છું આ શિપયાર્ડ શું કામ કાજ ચાલે છે ફિશિંગ નું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ મોડું સંભાળી સંભાળીને મળજો તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈત ક્યાં છે તારું ચીવવો જો કરી નાખીશ શું તું જીવતો રહેશ તો નહીં શું થયું રહેજો ભર વિક્રમે તારું ચીપવાનું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓખય અખી મેગેઝિન છે ને એની છોતીમાં અઠ દે હે ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી